તો નળ સરોવર વિસ્તારમાં બોટિંગ પર તંત્ર દ્વારા મુકાયેલા પ્રતિબંધને લઈને સ્થાનિક બોટ ચલાવનારા પરિવારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લાપાજમના શુભ દિવસે પણ બોટિંગ શરૂ ન થઈ શકતા સતત બીજા વર્ષે આ પરિવારો મુહૂર્ત કરી શક્યા નથી. વિરમગામ, લીંબડી, બાવળા તાલુકાના હજારો પરિવારો બોટિંગ પર નિર્ભર કરે છે, પરંતુ પ્રતિબંધના કારણે તેઓ બેરોજગાર બની ગયા છે. હરણીકાંડની ઘટના બાદ તંત્રએ સાવચેતીના ભાગરૂપે બોટિંગ વ્યવસ્થા બંધ રાખવાનો નિર્ણય લીધો, પરંતુ સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે આ નિર્ણયથી તેમની રોજીરોટી છીનવાઈ ગઈ. પર્યટન માટે આવતા પ્રવાસીઓમાં પણ નિરાશા જોવા મળી રહી છે, કારણ કે નળ સરોવરના સૌંદર્યનો આનંદ હવે બોટિંગ વિના અધૂરો રહી ગયો છે.
નળ સરોવરમાં બોટિંગ પર પ્રતિબંધ મૂકતા ગરીબ લોકોની રોજગારી છીનવાઈ ગઈ. તો સરકારને નમ્ર અપીલ છે કે નળ સરોવરમાં બોટિંગ પર જે પ્રતિબંધ છે તે ઉઠાવી લેવામાં આવે અને બોટિંગ ચલાવવાની મંજૂરી આપવામાં આવે, જેથી કરી ગરીબ લોકોને રોજગારી મળી રહે. તો સરકાર તાત્કાલિક આ મંજૂરી આપવા વિનંતી.